કયો તહેવાર આવે છે હવે? શું કરવાનું ઉત્તરાયણમાં? પતંગ ચગાવવા માટે શું શું જોઈએ? પતંગ અને દોરી, બરાબર? દોરી શેમાં વીંટેલી આવે? આમ દોરી વીંટેલી આવે ને, શેમાં વીંટેલી હોય? પછી આપણે પતંગ ચગાવતા હોય અને હાથ ઉપર દોરો વાગે તો શું લગાવવાનું? એની ટેપ લગાવવાની આવે, એ લગાવી દો એટલે તમારું વાગે નહીં, લોહી નીકળે. બીજું, પતંગ ચગાવતા હોય ત્યારે આપણે ધાબા ઉપર ખાવા માટે શું લઈ જઈએ? બીજું? શેરડી. પછી બોર. બોર, પછી શેરડી, ચીકી, બોર. પછી હમણાં મેં કીધું તું, મમરાના લાડવા. આ બધું ઉપર બેઠા બેઠા ખાવ છો ને? પછી આપણે પતંગ ચગાવતા હોય તો શું ધ્યાન રાખવાનું? પક્ષ, હા, પક્ષીને દોરો વાગે નહીં એનું ધ્યાન. એના માટે આપણે શું કરવાનું? તો કે આપણે આપણી દેશી દોરી લાવવાની. શું લાવવાનું? દેશી દોરી. ચાઇના દોરી લાવવાની. હા, લાવશો? સરસ. ચાલો, બધા એકવાર જોરથી તાળી પાડી દો.